ગુજરાતની જનતાની થાળીઓમાં પીરસાઈ રહ્યું છે ઝેર. શું છે આખી વિગત, જાણો આજનો એક અહેવાલ. નમસ્કાર, હું છું હસમુખ પટેલ અને તમે જોઈ રહ્યા છો અંકુશ. આજના એપિસોડમાં આપણે વાત કરવાની છે ગુજરાતની જનતાની થાળીમાં ઝેર પીરસાઈ રહ્યું છે, તો શું છે આખી વિગત, આવો વિગતે વાત કરીએ. અને એ વાત છે કે ગુજરાતમાં નકલી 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 શબ્દો આપણા કાનમાં ખૂબ જ ગુંજી રહ્યા છે. વર્ષ 2025માં ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધુ વર્તમાનપત્રો પર નકલી શબ્દનો પ્રયોગ થયો હોવાનું આપણે સૌ જાણીએ છીએ. નકલી ગુજરાતની અંદર નકલી કચેરીઓ પકડાય છે, નકલી પીએમઓ પકડાય છે, નકલી પોલીસ પકડાય છે, નકલી ટોલ નાકું પકડાય છે. આવું નકલી નકલી શબ્દો સાંભળીને આપણા કાન પાકી જાય એટલી વખત આપણે વર્તમાનપત્રોને ન્યૂઝના માધ્યમથી નકલી શબ્દ સાંભળ્યો છે. તો વાત મારે એ કરવાની છે કે આટલી બધી વસ્તુઓ નકલી પકડાય છે તેમ છતાં પણ આ બધા આરોપીઓ શા માટે બીજી વખત આવા પ્રયાસો કરે છે? તો ક્યાંક ને ક્યાંક કાયદાની છૂટછાટ લઈને નકલી માફિયાઓ પોતાની જાતને ફરી વખત આવા નકલી કામ કરવા માટે પ્રેરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની જનતાની થાળીમાં રોજબરોજ કંઈક ના કંઈક માધ્યમથી, ખોરાકના માધ્યમથી ઝેર પીરસાઈ રહ્યું છે એ આપણે સૌ જાણીએ છીએ. તેમ છતાં પણ આપણા આ ભેળસેળિયા તત્વો આપણા રાજ્યની અંદર આપણી જનતાને શા માટે જનતા ઉપર આવો અત્યાચાર કરી રહ્યા છે? શા માટે જનતાના પેટની સાથે, જનતાના સ્વાસ્થ્યની સાથે શા માટે ચેડા કરી રહ્યા? મિત્રો, મસાલાની સિઝન હવે ટૂંક સમયમાં આવવાની છે, ત્યારે નકલી મસાલાઓના સમાચારો પણ આવશે. હાલમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નકલી ઘીના જથ્થાઓ પકડાઈ રહ્યા છે, નકલી પનીર પકડાઈ રહ્યું છે, નકલી દૂધ પકડાઈ રહ્યું છે, કેમિકલયુક્ત આવા બધા પદાર્થો નકલી પકડાઈ રહ્યા છે.
સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દિવાળી પહેલા નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરી પકડી છે. એસઓજીની ટીમે અમરોલી અને કોસાડમાં ત્રણ જુદી જુદી નકલી ઘી બનાવતી ફેક્ટરીઓ અને તેના ગોડાઉન ઉપર દરોડા પાડ્યા હતા.
તેમ છતાં આપણું તંત્ર શા માટે આ નકલી માફિયા ઉપર તવાઈ કરતી નથી? ગુજરાતની પ્રજાને ક્યાં સુધી એના આરોગ્ય સાથે કોના આશીર્વાદથી કે તંત્રની બેદરકારીથી આ નકલી માફિયાઓ ગુજરાતની પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા રહેશે?
એસઓજીએ અંદાજે 10,000 કિલો નકલી ઘી સાથે ચાર આરોપીને પણ ઝડપી પાડ્યા છે.
ત્યારે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે.
2 વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું પોલીસે જણાવ્યું છે.
કોઈ પણ વસ્તુ, ખાદ્ય પદાર્થ ખરીદતી વખતે એગમાર્કની નિશાની કે હોલોમાર્ક વગેરે એના પેકિંગ ઉપર જોઈએ, આ નકલી છે કે અસલી છે.
જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય કે ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે એ ટાઈપનું એક કેમિકલ આવે છે, એ કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હોય.
અને ખાસ કરીને આપણે બ્રાન્ડેડ કંપનીની વસ્તુ ખરીદતા હોય ત્યારે બ્રાન્ડેડ કંપનીની વસ્તુ આપને વિશ્વાસ હોય કે આ વસ્તુ સારી હોય છે, પરંતુ એમાં જ સૌથી વધુ નકલી તત્વો એની અંદરથી શોર્ટકટના
આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે, તો આ દાણા એકદમ દાણાદાર જેવી થઈ જતી.
એસઓજીએ અંદાજે 1.5 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
માધ્યમથી પૈસા કમાવા માટે બ્રાન્ડેડ વસ્તુઓનું જ સૌપ્રથમ નકલી કરણ કરતા હોય છે.
આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ત્યારે કોઈ પણ વસ્તુ બજારમાં ખરીદતી વખતે એક વખત કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કંપની ઉપર શંકા કરવી, શંકાનો કોઈ ધર્મ નથી, આપણા સ્વાસ્થ્ય માટે શંકા કરવી જરૂરી છે. હું ફરી વખત કહું છું કે હોલમાર્ક સોનાની અંદર લાગે છે, તેમ છતાંય સોનું નકલી હોવાના અહેવાલ આવે છે. ખાદ્ય પદાર્થોની અંદર એગમાર્ક લાગે છે, તેમ છતાંય ખાદ્ય પદાર્થ નકલી હોય છે. તો આવું ફરી ફરી વખત થવાના કારણો શું છે? એનું સૌથી વધુ અને નજીકનું કારણ છે કે આપણું તંત્ર બેદરકાર છે. જ્યારે કોઈ ઉત્સવ આવે છે ત્યારે છાપાની અંદર, વર્તમાનપત્રો અને ન્યૂઝની અંદર સમાચાર આવે છે કે તંત્રએ દરોડા, ખાદ્ય વસ્તુ ઉપર દરોડા પાડ્યા, પરંતુ તહેવારની એકાદ દિવસની વાર હોય ત્યારે તંત્ર દરોડા પાડે છે અને પછી તંત્ર એના બધા સેમ્પલ લઈ જાય છે. પછી સેમ્પલનું શું થાય છે એના સમાચાર ક્યારેય આવતા નથી, કારણ કે એ સેમ્પલના માધ્યમથી અધિકારીઓ કે ક્યાંક ને ક્યાંક વેપારીઓ સાથે સાંઠગાંઠ થઈને બધા છૂટી જતા હોય છે અને કુલડીમાં ગોળ ભંગાઈ જતો હોય. એટલે ફરી વખત આપણે તહેવારોની સિઝનમાં આવા સમાચારો સાંભળીએ, પણ પછી શું થયાના સમાચારો આપણે સાંભળતા નથી. દરેક નગરપાલિકા વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તાર કે મહાનગરપાલિકા વિસ્તાર ઉપર આવા ફૂડના ઇન્સ્પેક્ટરો, અધિકારીઓ, આરોગ્ય વિભાગ છે, આરોગ્ય તંત્ર છે, એ હોવા છતાં પણ એની કામગીરી નહીવત હોય છે અથવા તો કામગીરી કાગળ ઉપર થતી હોય એવું લાગે છે. એટલા માટે આપણે ત્યાં વારંવાર આવા નકલી ઘૂસખોરો અને નકલી મિલાવટખોરો વારંવાર આવી પોતાની આવી હરકતો કરી અને માનવ જીવન સાથે ચેડા કરે છે. ત્યારે મારે આપ સૌને જણાવવાનું કે ફોરેન વિશ્વના બીજા દેશોની અંદર ફૂડની અંદર કોઈ પણ જાતની ભેળસેળ કરતા નથી, કોસ્મેટિકમાં પણ કોઈ પણ જાતની ભેળસેળ કરતા નથી અને એના કાયદાઓ છે સખત છે. આપણે ત્યાં ઓછા દંડના કારણે, ઓછી સજાના કારણે આ આપણી પ્રજા ઉપર વારંવાર આવા નકલીખોરો, મિલાવટખોરો છે એ આપણે પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરે છે. ત્યારે તંત્ર અને પ્રજા આ બંને જાગૃત થવાની જરૂર છે કે આવી બધી નકલી વસ્તુ ઉપર AnkushDigitalMedia આવે એના માટે આપણે સૌ જાગૃત થઈએ એ સમયની માંગ છે. હાલમાં સોશિયલ મીડિયાના માધ્યમથી તેલ, ઘી, ગાયનું ઘી, શુદ્ધ ગાયનું શુદ્ધ ઘી, દેશી ગાયનું ઘી, આવા અનેક વિડીયો આપણે જોતા હોઈએ છીએ અને આપણે વિશ્વાસે આ બધી વસ્તુ લઈએ છીએ. હું એમ નથી કહેતો કે આ બધા મિલાવટખોર છે, તેમ છતાં પણ આપણે કોઈ પણ પાસેથી વસ્તુ લેતી વખતે એ વસ્તુ ખરેખર અસલી છે કે નહીં એની ખાતરી કરીને જ આ વસ્તુ ખરીદવી જોઈએ. રેકડીઓથી માંડી અને મોટા દુકાનદારો અને મોટી મોટી કંપનીઓમાં પણ ભેળસેળ થાય છે. એટલે ભેળસેળ કરવાવાળો કોઈ નાનો માણસ નથી, ભેળસેળ કરવાવાળો કોઈ મધ્યમ વર્ગનો માણસ નથી, પણ માનવ જીવનના દુશ્મનો છે આ બધા જ લોકોના. આવા દુશ્મનોને ઝેર કરવા માટે આપણે આપણા તંત્ર જ્યાં સુધી જાગશે નહીં ત્યાં સુધી આવા દુશ્મનો, માનવ જીવનના દુશ્મનો ઝેર થવાના નથી. ત્યારે નકલી આવનારા દિવસોમાં આપણે આના વિશે વિગતે વાત કરીશું. હાલમાં ગુજરાતની અંદર 2026 ચાલુ થઈ ગયું છે, ત્યારે પણ શરૂઆતમાં નકલી ખાતરની જ હમણાં ફેક્ટરી પકડાણી તો નકલી દવા, નકલી બિયારણો, હમણાં બિયારણોની સિઝન આવશે તો નકલી બિયારણો, આવું બધું કરતા જ હોય છે. મારે આજના એપિસોડના માધ્યમથી એવું જણાવવાનું છે કે શોર્ટકટની લાઈનમાં આપણે માનવ જીવન સાથે ચેડા કરી રહ્યા છે. ઈશ્વરનો ડર રાખીને પણ આવા તત્વો એ ઈશ્વરનો તો ડર રાખવો જોઈએ, કાયદાનો તો ડર એને છે જ નહીં. કાયદાની છટકબારીઓના કારણે એઓ છટકી જાય છે અથવા તો અધિકારીઓ સાથે મિલાપીપણું કરી અને એઓ 25-50 હજાર રૂપિયા, 5 લાખ રૂપિયા કમાણા હોય તો 50,000 રૂપિયા આપીને પણ છટકી જતા હોય છે. ત્યારે ઈશ્વર એને ક્યારેય માફ નહીં કરે. માનવ જીવન સાથે થઈ રહેલી ખુલ્લેઆમ થઈ રહેલો અન્યાય, એમ જોઈએ કે એના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે એ ચેડા કાયદો કદાચ છટકી જશે પણ ઈશ્વર એને ક્યારેય માફ નહીં કરે. પરંતુ મારે તંત્રને પણ એ જણાવવાનું છે કે આપણા વિસ્તારની અંદર ફૂડ બનાવતી કંપનીઓ, દૂધથી માંડી દૂધ, દહીં, છાશ, માખણ, ઘી, પનીર આવી બધી કંપનીઓ છે. એ કંપનીઓનું અવારનવાર ઇન્સ્પેક્શન થાય છે કે કેમ થાય છે, તો કાગળ પર થાય છે કે વ્યવસ્થિત કરવામાં આવે છે, એ પ્રશ્ન આપણા સૌ માટે આવનારા દિવસોમાં આપણે આરોગ્ય વિષયક આપણા બીજા એપિસોડની અંદર આપણે વાત કરવાના છીએ. જોતા રહો અંકુશ. આભાર.